આજના અમારું આ નાટકનું નામ મા બાપને ભૂલશો નહીં. હાલના જમાનામાં મા બાપનું કોઈ રાખવા માંગતું નહીં, આશ્રમમાં મોકલો. તો અમે આ એ ઉપરથી આ મા બાપનું નાટક લઈને આવીએ છીએ, તો અમારું નાટક જોજો.
તો અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જે અમારી સીતા મંડળની ભજન મંડળની ચેનલને સપોર્ટ કર્યો છે એવો જ આ કોમેડી વિડીયોની પ્રમાણે સપોર્ટ કરજો.
આ
રોણી છે મોઢું ચડાઈને બેહો.
તો તમે શું કરું? તમે અમારી એક કદી એક વાત પણ મોનો તમે અમારી
તે કોઈ એમ તો નહીં, પણ બે વાતો કરી.
શું મોની? આ ડોશીનું ડોહાનું અમુક કોક કરો ને પેલા વિકાસભાઈના ઘેર કાઢો.
હા રેડો કહીશું.
તાણ હા,
હું તો હસો રોણી.
એ રોહિત બેટા, એક જોડી કપડો લઈ આલ કે પેલી દિવાળી લઈ આલ્યો તો.
હા બોલો બા. હમણાં તો તમે લઈ આલે તો શાના ફાટી જોઈ બે બે.
અરે 12 મહિના થઈ ગયા.
શાના 12 મહિના અમારે નહીં ફાટી જતો કોમ કરી તોય તમારે ન
ઓહ, અરે અરે
આ
ફાટી જોઈ.
અરે અરે, પોર દિવાળી લઈ આલે તો ઊન તો લઈ આલો.
દીકરો મારી
ઘરમાં કશું કોમ નહીં કરવું, બે બે ખાવું હો અને ઉપરથી કપડાં નો ફાટી જોઈ.
હાય હાય,
અમારા 12 મહિનાથી કપડો ફાટતો નહીં, તમારા ડોશી ડોહાને ના ફાટી જાય, કશું કામ કરતા નહીં, કોઈ ધંધો નહીં કરતા.
પણ અમોને ગઈ દિવાળી લઈ આલે તો
આ પેલા
આ દીકરો મારી મારી
આ દિવાળી ના
પણ વિકાસભાઈનો હક ચાલે, ન આલ્યું એટલું અમને
કે
દીકરો
આપ્યું.
પણ એને બાપડા
મારો તમારો હક આલ્યો.
12
તે
માપનું કર.
મહિને તો એક જોડી કપડા લઈ આલો
માપનું હતું તો અમારે તો મારા આમ મિલકતો હું નું બંગલા હું.
તમારે તો 2 કરોડ નો બંગલો હ.
ઓહો, અને એનું નહીં,
અને કપડો નહીં લઈ આલતો. તમે તો જેવું કરો હો.
એનું નહીં, અને અમારે 2 કરોડનો બંગલો, અમારે શું આલ્યું હતું વેચીને તમે?
એને માપનું હ બાપડા, તમે લઈ આલો.
તો વિકાસભાઈ ના ખાય બધું રોહિતભાઈ ને જ વાળી ગયો.
હવે વિકાસભાઈ કે તમે ઈ જો, વિકાસભાઈ કે છે જો તમારે ચો જવાનું છે બે.
તો અમે તો જેટલું એ તમને રાખ્યા, આટલા વર્ષ તો રાખ્યા તમને તાણામાં.
હા હા, એક જો લુગડો લઈ આલો શું આવતું
પણ અમારે હજુ નવા લાયા, તમારે હજુ 12 મહિના એટલે બે બે ફાટી જોઈ.
ફાટું તો ખરા.
12 મહિને તો ફાટે કોક.
હા ડોશી હેડ બેસ, કોઈ પહેરવો નહીં હેડ.
લે હેડો હેડો, આપણે જઈએ તાર પેલા વિકાસના ઘેર જઈએ. હેડો.
તો આપણા એટલા ઉપર જ પડી જાય, તમે વિકાસભાઈને કોઈ કહેતા જ નથી.
હું શું નહીં કહેતી હું કહેતા હોય,
તો તમે આપણા ઉપર એ એમની નક્કી ના આલ્યું એટલું આપણને આપ્યું.
પણ જ્યારે હું કહું ને ત્યારે એ ખાવા કરતા માંગુ ને એટલે રોતરા જ રોતો હોય.
તો જો શું કરવાનું છે આમાં? એનું કોક કરવું પડે. વિકાસભાઈના ઘેર જવું જ પડે, આપણા ઘેર પૈસા રાખવાના, હું પૈસા રાખું.
હા રે તો, હા રે તો એ તો કહીશ હેડો.
માં આ સેવા દાડા આયા આપણે.
આ ચેવા દાડા આપણે તો
અરે આપણે તો બે છોકરા હતો, ઘરનું પેલું ઘર કરીએ હે, અને જેને એક છોકરા હશે ને ઈવન ખબર શું હાલ પડશે ઈવાની, શું હાલ થશે ઈવાના.
તારા જોજો આ પડશે.
આવો બાપુજી, કેમ આયા?
અ વિકાસ બેટા, આ એક એક જોડ લુગડો લઈ આલો તો માને નમોને.
ના, પેલા બેસો તો ખરા તમે, પછી વાત કરીએ. શું કામ હતું?
અરે હાય હાય મોઢા હાય માથા હવે તો.
શું કામ હતું? ચમ આયા?
અરે લુગડો લઈ આલો એક એક જોડ.
સોરી બાપુજી, મારી પાસે સગવડ નથી, હું ક્યાંથી લઈ આલું તમને કપડાં?
હાય હાય લઈ આલો કે પોર દિવાળી એ પેલા ભાઈ લઈ આલ્યો, હું તમે લઈ આલો એમ કી પેલા જો.
પણ હું જ ગઈ દિવાળીના જૂના કપડાં પહેરું છું તો તમને ચોથી લઈ આપું?
આ દીકરો કે પેલા જોડે જો, પેલો કે પેલા જોડે જો, અમારે તો ચો જવું, એક જોડી કપડાં નહીં લઈ આવતો તમે તો.
અમારે તો જવું તો આગળ પેલું ઘર અમારે કરવાનું. આ મોટા આ છોકરા બાબે મોટા કર્યા, ઓભાળા કર્યા અમે.
આ તમે શું બોલો દાદાજી? પણ મારી પાસે પૈસા નથી, તારી પાસે હોય તો તું લઈ આપ, હું કે ના પાડું છું?
કપડા એક જોડ તો લઈ આલો, પણ આપણે ના પહેરીએ ચાલે, બાપુજી તો લઈ આલો પડ્યું.
મારી પાસે તો બિલકુલ પૈસા નથી, તારે લઈ આપવા હોય તો લઈ આપ, નહીંતર કાંઈ નહીં, મોટા ભાઈ લઈ આપશે.
હું બાપુજી બાના બેના કપડા લઈ આપું.
અરે વિકાસની માં, હેડો લડાશે.
અરે તમે લડાશે નહીં, હેડો આપણે જઈએ, હેડો.
બાપુજી ચિંતા ના કરો,
અરે શું
અરે
બા ચિંતા ના કરો.
કરીએ, અમારે આ ઘરનું પેલું ઘર કરવાનું, એક જો લુગડો હારું અમારે આ ઘર
અરે અમારે તો જેવા દાડા આયા છે.
તમે માં વાત સાંભળો પેલા,
મેલીને. આ વિકાસની માં કેટલી મજૂરી
ફેવરો તમે તો આ છોકરાઓ જેવા
બા વાત સાંભળો
કરી.
ફેરવું અમે તો.
પેલા, શાંતિ થઈ જાઓ. તમે કપડો હું નહીં પહેરું, બે જોડી તમને લઈ આપો અને આવું લગાડવાનું નહીં ખોટું, એ તો બોલ્યા જાય.
ના બેટા, તું ના, તું તાર નહીં લેવા યાર, આ છોકરા નહીં લઈ
ના ના, હું લઈ આપું.
ના, તારા ઘરમાં ઝઘડો થાય બેટા, તું તારે અમે આ હેડ્યો.
આવતા ને હવે તારે અમે તો આ હેડે લે હેડો ડોહા, આપણે તો ઠીકડા મારી મારી પહેર્યા જઈશું કપડો એનો.
આપણે શું હાલ આયા ડોશી?
હા, તમે આજ મારા ઘેર?
તારા બર્થડે હા.
તમે આજ ચમ મારા ઘરે આવ્યો?
તમારો બર્થડે નહીં આજ?
હા, હું ભૂલી જઈ અને આ મારા ઘરવાળા ભૂલી ગયા.
હા, એમ હું તો ભૂલી ગયો, સોરી.
આ ડોશીના ડોસાના ઓળામ તમે બધું ભૂલી ગયા. મારા બર્થડે હું ભૂલી ગઈ ના આજ. કેક લાયા?
હવે કેક લાવવાનું
સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ.
ડોશી, હા
Happy birthday to you Aadya, happy birthday to you Aadya.
ડોશી, આ શું કોક પોચું પોચું ખોય,
હા, કોક પૂછું પૂછું લાવીશું ગોઠિયાનો.
કોક ટુયું ટુયું કરતી હતી.
આ તાર કોક ટુયું ટુયું મને એવું સંભળાયું.
મને એમ પણ
આ કોક પૂછું પૂછું ખોઈ હેડો, આપણા લાલસી હમણાં.
કરવા દે, જે કરીએ. આ તારે આપણે ના બોલાય કોઈ.
હા, આપણે બે સાબુ છો તમે તાર
આપણે એક બાજુ માળા કરે જવાની. આ છું ને.
મેં માળા કરું.
હા, તો આપણે કોણ?
એ તમારા ડોસી ડોસો છે.
હા, તે એમને આપો.
ના, એમને નથી આપવું. એ શું કામ ધંધો કરે છે તે એમને આપવું છે?
આપવું તો પડે.
ના, એમને નથી આપવું.
આપવાના તો ચાલતું છે, આપ્યા વગર તો ડોશી ડોહાને તો આપવું પડે ને.
ના, એમને શું આપવું હોય એમને? ના, એ શું કામ ધંધો કરે છે?
હા, પણ અમારે ડોશી ડોહો નહીં ને, અમારો છોકરો ફોટો જોઈને એમ કે મમ્મી, આપણો દાદી ને દાદો તો ગયો.
કશું મારે છે. તો તમને એવું હોય તો તમારા ઘેર લઈ જાઓ. ના, ડોસી ડોસા તો એ તો નહીં આલું, એ તો નહીં ખાતા. બેસો બેસો, આ જમીને જવાનું.
ના, એટલે અમારે જમવું નહીં તો તમે તાર ડોશી ડોહાને ના જમવા આવે તો અમારે જમવાનું છે.
ના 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 ના, જમીને જો, બેસો. ના, બેસો બેસો, જમીને જવાના.
તારે ના ના, અમારે જમવું નહીં.
નાસ્તા કરવાના, જમીને જવાનું.
ના, અમારે નાસ્તો નહીં કરવો. ડોશી ડોહાને આપવું પડે, પછી અમારે જમાય.
હા.
શું બેઠા છો? લેવાના ઓછી ડોહા સાફ કરી દો ફટાફટ.
હા, જોજો, આપણે કોઈ
આય અમારું
લેડો.
ખાવા ના આલ્યું ને અમારા
શાક.
અલ્યા અલ્યા, પછી આ ઠેલી
જોડે કોમ કરાવું. અરે, આ તારા કોમ કરાવવા આવું પાછું.
ડોશી, ઓ વિકાસની માં, આ પોતું બોતું કરી દેજો અને કોક પોતું બોતું ખાધું હતું ને એનું.
બોલો ડોહા. તાર અરે, આમાં તો ચકાનું હતું. જોજે, આ વહુ છોકરા કશું આપણે રાલી નહીં.
હવે તમારે આવું કોમ ના કરી કી આ ઉંમર,
લ્યો. ચમ ઉંમર કોમ ના કરી તું?
હવે એની ઉંમર થઈ.
અલ્યા, આ ઠેલી લ્યો અને આ 50 રૂપિયા, શાકભાજી લઈ આવો.
હા હા,
હું કરો બેઠા બેઠા મશહૂર મારા? તમને કોઈ બીજું કામ બતાવ્યું નથી ને?
પણ અમે નહીં હેડી કહેતા આવું.
ચમ નહીં હેડી શકતા? બીજું કામ નહીં બતાવ્યું, ખાલી શાકભાજીનું જ બતાવ્યું.
હા હા, હવે આ ઉંમરે એમાં શાક લેવા જવાનું આવે રોહિત.
શું બાપા, તમે આખો દાડો બેહી જ રહો, બીજું શું કરો હો? બે બે રોટલા તોડો હો.
હા,
આટલું કોમ કરો તો પગ છૂટા ના થાય?
તે અમન તમારે મોટા કરતા જોઈ નહીં આવ્યું હોય.
તે એમાં તમારી ફરજ હતી.
ફરજ હતી, પણ હવે અમાર તો બે હે
એમાં કર્યા એમાં શું?
આ પરસેવા પાડી પાડી તો તમને ઘર બનાવી
અને તમારી
એટલે હવોના મા બાપની ફરજ જ હોય છોકરો મોટો કરવાની.
આલ્યો તો એ તમને તો બાપ દયા નહીં સેજે મા બાપની કોઈ.
પણ આ અમારે અમાર તો બે હે ને, તે અમે એક આ ગેમ ઘર કરી, તમારા બધાને એક હે. તમારા બધાના વારા
આ ડોહા,
એ જોયું.
હશે.
હેડો, આપણે શાક લઈ આવીએ, હેડો.
એ આ
આ ડોહા તો આ ચડો જોજે, આ બહુ શાક લેવા મોકલ્યું.
વિકાસની માં, હેડો તાન બજારમાં જઈ શાક લઈ આવીએ.
બોલો ડોહા. શાક લઈ આવીએ, જોવા જેવા.
આ શું દાડા આયા હ.
બટાકા ડુંગળી,
આ શાક, આ ડોશી, આ શાક
અલે ડોહા, શાક વાળી, અલે બોલ, શાક વાળી આવજે.
બટાકા ડુંગળી,
આ બુન શાક વાળી આવજો, અમારે આટલા આઘું ના જવું પડે.
બટાકા ડુંગળી લેવી આ?
હા, આઈ ગયું આલી. ઓ
ઓ આવજો,
આ બીજી શાકભાજી નહીં, બટાકા ડુંગળી જ છે.
હા, તે ચાલશે.
ચાલશે ચાલશે. હા, વિકાસની માં લઈ લેજો.
ઉતાર ઉતાર બોલ. અને બટાકા શું ભાવ આલે બોલ?
હા,
બટાકો ચેલીનો 500.
હા, ભલે છે.
અમારે તો 50 રૂપિયા લે.
બોલ, સસ્તું કર થોડું.
તો આગળ જો સસ્તું એક નહીં, મફત મફત લેવા તમે મફતના ભાવે માગો.
ના, પણ અમને 50 રૂપિયા લે વહુએ,
અરે બુન, 50 રૂપિયા ચાલ્યા હું ને અમે હું શાક લઈ જઈએ કે થોડું
ના પૈસા ના, સસ્તું તો અત્યારે દાડા મોંઘવારી કેટલી આવી.
સસ્તું કર.
મારે ઘેર છોકરો છોકરો છોકરાનો છોકરો કેટલી પૂરું કરું હું એ ઘરના બહુ પૈસા
પણ અમારે પૈસા નહીં આલે વધારે.
પૈસા નહીં લે, હેડો તાન.
તો હેડો વિકાસની માં, બીજે
મફત જ લેવા નીકળી પડ્યો હો.
હા બાપુજી, બા તમે
મફત નહીં.
હા,
વાંચવાથી
આ શાક લેવા મોકલ્યો તો
આ શાક લેવા મોકલી હતી વહુએ.
તમને શાક લેવા તે
આશા વહુ કી શાક લઈ આવો, આવા દાડા શાક લેવા
કોમ કરવું પડે મારી કી હવે લાગે
આ,
ખાવાય ના આલે.
કોમ કરીએ તારા હાલ ખાવા.
તમા તો આ ઉંમરે આરામ કરવો પડે.
શું આરો કઈ પોતા ડોશી બાજુ પોતો કરાવે.
મારે બધું કોમ અમે કરીએ.
હારું હેડજો, હું લઈ જાઉં ઈયોન ઘેર, ઈયોની વાત છે.
ના, તારા ઝઘડા થશે તારા ઘરમાં.
ના
ના બાપલા.
ના, તાર ઘેર ના અવાય.
ના, આજ તો હું ઝઘડો કરવાની જ છું.
લે હેડો.
તમે શીનો શાક લેવા મોકલું? હેડો મારા ઘેર હેડો.
અરે શું દાડા આયા મારા.
અરે આગળ ને પેલું ઘર રખડવું પડે ડોહા. ડોહો તો શ્વાસે ચડી જાય માં તો ના ડોહાને કેટલું રખડ રખડ કરવું પડશે.
ઓહો.
ચમ લાઈ બા બાપુજી નો એ?
આપણા ઘેર લાવી.
ચમ શું કરવા?
પેલા ભાઈએ કાઢી મેલ્યો હતો.
તે આપણો ખર્ચો પૂરો થતો નહીં તો એમનો ખર્ચો જે રીતે પૂરો કરશું આપણે?
રાખવો તો પડે બાપુજી બાના પૈ કોણ રાખે તાણ?
વિકાસની માં, આ જો આ કેવા લડાઈ કે આપણે તો આશ્રમમાં જતો રહીએ.
એ થોડોય આપણો રૂપિયો આલતું નહીં તો બાપુજી નહીં આપે.
આપણે રાખવો પડે.
લેડા તમે લડાશો
પણ આપણે જે રીતે રાખીએ?
તમે
નહીં, તમે
આપણું પૂરું નહીં થતું તો એમનો જે રીતે
લડાશો નહીં બેટા, લડાશો.
લડાશો નહીં.
કરવું?
હું તો રાખો બા બાપુજી.
તારા રાખો તો રાખ, હું તો ખર્ચો નહીં આલું રૂપિયાનો એ.
કોઈ તમારે ના લો, હું મારી રીતે કરો ઈયન સેવા.
ના, આ તમે ગોધાકૂટ કરશો નહીં.
અશી બાબુ, તમે લડાશો નહીં, અમે અમારું કરી લઈશું.
લેડા આપણે જતા રહીએ.
ના બાપુજી, હું રાખો તમારે, આપણે કોઈ જવાની જરૂર નહીં.
ના ના
ના હો.
લેડા આપણે ખોટા
હેડો વિકાસની માં,
બાન બાપુજી ને આવું કરાય?
આ જેવા જેવા ઢોસલા ખાવા
હેડો આપણે
પણ શું કરું?
પડે.
આપણું ખર્ચો પૂરું થતું નહીં તો એમનો ખર્ચો જે રીતના પૂરો કરવો આપણે?
આશ્રમમાં જતો રહીએ. હેડો
હવે વસ્તી વાતો નહીં કરે આપણી.
વસ્તી હું વાતો કરે, જો જોઈ જવા દેવાનો, આપણે શું? મોટા ભાઈ ના રાખું તો આપણે જેવી રીતના રાખીએ?
તમારે ભાઈ આપણે રાખવા પડે, આપણા બાપુજી ને બા બેને રાખવા પડે.
એમના પૈસા તો એ નહીં રાખતો તો આપણે જેવી રીતના રાખીએ?
આપણે યોનું ના જોવાનું, આપણા આબરૂનું જોવાનું હોય.
એમને જમ કરવું એમ કરું.
પછી આશ્રમમાં રાખશી ને.
હો રાખી તા છેલ્લા આશ્રમમાં તો જવું પડશે કુવા તાર. અને આશ્રમ વાળા ભાઈ, આ તમે આશ્રમમાં આવ્યા, રાખો.
હા બોલો. ચમ આય છે તમે? તમારે તો છોકરા અસલ.
અરે છોકરા વહુઓ નહીં રાખતી, કાઢી મેલું.
ચમ તે ચમ ના રાખ્યું?
ના પાડું રાખવાનું તે થાકી અને હવે રાખવું જોરાવ કોમ કરવું તો એટલા કરાયું, પછી કાઢી મેલ્યો અમે તો.
હવે કાઠા પડીએ. હવે ડોહા ડોહા ડોશી આવું મોવિયો ને આવડા હતા ને આવડા મોટા કર્યા, હવે વધારે પડવા માંડ્યા.
તાણ આ બાર એવી રીતે મને રાખો કે
આ બા તો જો મજાક કરે, પૂછો તમે બાને. એટલે અમને રાખો તાર.
આ તે તમો અમે આયો કીધું એડો તાર છેલ્લા આશ્રમમાં તો જવું જ પડશે આપણો.
તમે ઓય બે હો, તમારા છોકરો નામ શું?
તમારે મોરી એકનું નામ રોહિત ને એકનું નામ વિકાસ.
એકનું નામ રોહિત એકનું વિકાસ.
કુવારા ગામમાં રોઈ તે તમે જઈ ઓ શીતળાપરામ રોઈ.
શીતળાપરામ. હા હેડો, તમે જોઈ લાવ, તમે બેહો. અને હું તને પૂછી લેજો, પૂછી નતો જો મારી એક દાડો, એટલે મને રાખજો હો. હા રાખીશ, તો બેહો, હું પૂછીને આવું તમારા છોકરો.
હા તે અમે આ બાના બાજુ બેહીએ.
આ બેહો. તો જ્યાં રોહિત.
બોલો સાહેબ, ચમ તમે આયા?
તે મારે આબુ જ પડે ને, તમારા મા બાપને તમે કાઢી મેલ્યો એટલે.
કોને કીધું અમે કાઢી મૂક્યો?
આ આશ્રમમાં આવ્યો મારા.
અમે તાર મૂક્યો.
એ બિહારી ના આવ્યું.
અમે તો વિકાસભાઈના ઘેર મૂક્યો.
ચોકન વિકાસભાઈ ઘેર મેલ્યા તો વિકાસભાઈ બોલાવો.
હા બોલો.
મા બાપને ચમ કાઢી મેલ્યો?
અમે જો ગાડી મૂક્યો?
તો આશ્રમમાં ચમ આવ્યા હતા?
અમે તમારા ઘેર મોકલ્યો હતો, તમે શું મોકલ્યો?
પણ અમાર ઘેર આયા જ નહીં ને, બારોબાર જતો રહે તો અમને ખબર નહીં.
એ આશ્રમમાં આવ્યા, હું એ બિહારી અને ઓય આવ્યો.
હા, તમે કોઈ કીધું હા, તે હવે હેડો, અમે હવે મા
તમે આવડા હતા, તમે તમારો બધો લેપો કરી કરી તમારા આવડા મોટા કર્યા, એક મા બાપ વધારે પડવા માંડે એટલે તમે ઘરમાંથી કાઢી મેલ્યો.
પણ અમે મા બાપને ગાડી નહીં મૂક્યો, એવું હોય તો અમે પાછો લઈ જઈએ અમારા મા બાપને. અમે ચો ના પાડીએ રાખવાની?
તો તાન આયો છે રીતના? તમે ના રાખે તારા આયો ને.
એ તો બહાર બહાર કજિયો થયો તો એટલે જતો રહ્યો છે, અમને કોઈ ખબર નહીં.
તો તાન તમે હોત તો લઈ પડે ને કચો જ્યો એ.
હેડો મેં આવીએ.
બતાવજો અમારા મા બાપુજી ચો અમે લઈ લડો.
અરે આશ્રમ હેડો. તમને આશ્રમ બતાવો. આ રહ્યો તમારો મા બાપ. તમે ચેવો કરત કર્યો બધું કયો. આવી રીતના ગાડી ના મેલે મા બાપ.
બાપ, અમારી ભૂલ થઈ છે ઈ.
ચમ આયા?
તમારા પગે પડીએ.
રોહિત ને બધા ચમ આયા હોય?
તમે લેવા આવ્યો.
ના હોય, અમે તો આ કેવી મજા પડે આશ્રમમાં.
મજા આવે.
કેવી આખો દાડો.
તમે ખોટો ઝઘડો એટલે અમારે નહીં આવવું, અમારે તો આશ્રમમાં મજા આવે.
ના,
ના, સરસ સેવા થાય અમારે તો આશ્રમમાં.
કેવી બધો ભેગો માજી બધા ભેગું કેવી મજા આવે.
ના. ના, હો, વસ્તી તમે વાતો કરતી, પછી તમને ખબર પડે કે મા બાપા રાખતો નહીં.
ના, ના, અમારે માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ.
ના, ના, તમારા ઘેર
ના, રોટલા ખાવા નહીં
અમાર તો નેટ નેટ દાડા કાઢ્યા તમારા ઘેર. અમાર તો ભજન ભજન કરવાની મજા આવે.
ભજન કરવાની મજા આવે. ના, અમાર તો તમે જેટલું કામ કરાવે એના કરતા મારું કશું કામ કરવાનું
અમારા બાપુજીને બાને મોકલી
કશું કામ નહીં કરાવીએ. અને અમે અહીંયા સાહેબ મોકલી દો અમને.
હોભળો. હવે જો આટલા કગર્યું ને તે જો ફરી દુઃખ પડશે તો હું જોવા આવે ને.
હા, તમે કીધું તો જઈએ અમે.
આ જો.
હા, અમે લઈ જઈએ.
અમારે ના જવું નતો.
એ તકલીફ આલે તો મને કહેવાનું.
થોડું થાય પણ માવતર કમાવતર ના થાય હેડો.